જમાઈ તમારો જમાઈ ના પડે, જમાઈ કે જે દાડા હું લગ્ન કરીને લાવ્યો એ દાડો નવો નવો વખો છે.
હું એ કહું છું ને તારે
ઈ કે રહ્યા ને લગન કર્યા તાર તો હતું, પણ હગઈ મારી પોચ વરા રહી.
હગાઈ કરી, હગાઈ કરી જ દુઃખ થયું એટલે રે મને
હા, એનું કેવું તમારું છે, તમારું કેવું છે?
હા, દુઃખ તો ખરું.
બોલો.
આપણે જ્યાં રવિવારે આવ્યા હતા તારનું સારું થયું હો, દોરડો બધો.
સારું એ દોરો બોધો તો.
આપણે
તાર ભાઈ તકલીફ પટી દા રેડી, તારે તકલીફ તારા બાપાના ઘરની. હા, તો એની છે મટે એટલે હું તને ખોલી આલું.
બરોબર મટવાથી મતલબ રાખો આપણે.
રેડી?
મતલબ
એ તમારી એના ઘરની છે નહીં, કારણ કે વાઈન કરે છે બે ત્રણ બૈરા બીજા આવે છે,
હા હા બોલ્યા હો કે
બે ત્રણ બૈરા બીજા આવે છે. થાવું તો એને થાય કે એને ઘરનું તો થોડો થોડો એ બાજુ થાય કે. બોલ
ખમા મારી ખમા તનસે મારી તારા પેટની માં.
તમારે
ઓ બેન
એટલે આવ્યું ને ડોહા તમારી બાજુ.
માં ખમા ખમા.
હવે ડોક્ટર કે બીમારી ખોળો, હવે હું બીમારી ખોળો તમે? ડોહા ડેરા છે, ઠેકાણા કરવા પડશે તારે, તારા બાપ દાદાની માથાવું છે. હા, એનું તમારે આ સોડી પાર્ટી લઈ એનું ઠેકાણું. એમાં એક તો બાળસી ગોતર છે, કોઈ તમારી બૂન હોય ખોઈ હોય એક્સપાયર થઈ ગયેલી છે, ઠીક હે, એ બૂન રવડે છે, એનું ઠેકાણું પડ્યું નથી. તમારી બૂન એક્સપાયર થઈ તમારા બાપાની
મારી મમ્મી બધે પાટો મારી માં થઈ ગયા.
પાટું મારીને ઓફ થઈ ગઈ હતી, એટલે રોવા વાળી ઇકારીઓ પડવા વાળી એરી છે.
મારી મમ્મી
એ વિશાલ,
પછી તારા ડોશીમાં ચેડે ડેરા છે, બે ડોશીઓ કોણે લાવી?
આ ટોકન દે લો
બોલો.
પચા ભાઈ એમ દે તો. પહેલી વખત આવે ને વન દે, બીજાને ક્યારે આવો ક્યારે આવો.
બસો સુધી જાઓ, વધારે નહીં, બસો સુધી.
હા, શું બોલો? હા, સેવું જ છે. ત્રીજી ચોથી પેઢી એ તમારે ત્રીજી પેઢી છે જ ઓલરેડી.
ભાઈ અહીંયાથી વખો પડ્યો, આર્યો કમ્પ્લીટ મટી જાય, સારો થઈ જાય, માથા પર ટેક મૂકી દો, રેડી થઈ જશે. રેડી? ચલો
એ ભુવા, મને એક વાત હાલ તારી તો વાત કરું.
લે બોલ. નોર્મલ તારું એ નહીં મોને તો અમે તો હમણાં હમણાં પબ્લિકને સંભળાવશું શું છે.
મોને.
નોર્મલ તારું હાલ. કોણ માતા છે બોલ. તાર નો માલવું નો માલ તારું. કોણ માતા છે તું? નો માલ. તે કીધું કે હું નો માલું, તને નો માલ તારું. બીજું
તાળી આલ્યો એનું શું મારી? બોલ, નોમાલ તો તારું ઠકાણું થાય.
તારામાં તારી આબરૂ હોય ને તાળી આલી હોય તારું નો માલ. તું કોણ માતા છે? આ ડોમોન છે તેમ નહીં મોને. આ ભૂવો છે તમને એ મટાડતો દોઢ નાખો તો ને તો
બેહું ખરી
બે હો તો છો જ તાણે.
કુવામાં આવી ગયા, કુવામાં આવી ગયા તમે.
છે ભૂવા ભેળા ભરો રોજ.
ના, આમ ચોય જવું નહીં, પણ ઘરી લાવવા આપણે એટલે બેહન બીજે ના જવું.
બોલ તું નોમ કે દે.
જોવા ના, પણ બેહું ખરો ભેળો, બેહું ખરો ભેળો.
સિકોતર છે ડોહા, જહુભાઈ છે, મ્યાડી છે ને હોળમી સદી છે. આ ચાર ડેરા છે. એ તમે મનન કર્યું નથી. પછી તો ધૂણી ધૂણી કીધું મૃત કે હું માતા છું માતા. હવે માતા સંછેડા નહીં પડી દે નથી, તમે કરતા નથી, તમારો ચેડો મેલતી. બોલો
એ ભુવા શેઠ કે ભુવા પેડો પેડો રહીશ.
તું તો નાકું મેળવી આલે તો રહ્યું અને આ વખો મટવો તો હવે બોલ.
મટી જશે બાકુ.
પાકું તો માતા કોણ છે તું?
હું શિવપુરી મહારાજ છું.
હા
આવ્યો મામા
હવે હાસો બોલ્યો તું.
હું શિવપુરી મહારાજ છું. અને એમની દીકરી રતનભાઈ એમ કીધું કે બળદે પાટું છોડીને મારી નો જઈ રહી એમની દીકરી.
આઈન વાત આઈન શીખો તે એ કર્યું એ જ પડે, એના ટાળું બીજા કોઈ ના આવડે નહીં કર્યું પાછા. આજથી જપી જાય, આજથી શાંત થઈ જાય એકદમ ભાઈ.
મારા પપ્પાને છોડીને ગઈ જાય.
કમ્પ્લીટ થઈ જાય ભાઈ. માં ઉપર ટેક રાખો,
માતા કેમ કરવા તૈયાર બાપુ?
મટી જાય. ડોહો એકલી થઈ જાય, ના કે ભાઈ ડોહો એ કર્યો છો પાડતા
પણ આપણે માતા કેમ કરવા, માતા કેમ કરવું છે ને?
ઓમથી ઓમ તાણા. બીજા ભુવા ઓમ બાધા લઈને છૂટા થઈ જાય બીજા. હું તો મટાડીને છૂટું થવાનું મટી જાય.
આપણે તો મટાડવું જ છે ને.
થઈ જાય, છોડીને દુઃખ છે, તમારે મટાડવું પડશે ને, બીજું કોણ મટાડે?
બસ
જ્યાં રવિવાર ત્યાં એને સારું રહ્યું તારા.
રાડો જ નહીં પડી. લ્યો તો ભાઈ, નકર રોજે ચાલુ હતું.
જ્યાં રવિવાર ત્યાં તારા સુધી સારું રહ્યું.
બસ તાણ હવે નહીં થાય.
જ્યાં રવિવાર અમે આવ્યા હતા પણ બેઠક આપણે નથી ને દર્શન કરીને પછી જતા રહ્યા.
વરસાદી માહોલ છે ને એટલે
અને દોરડો આવ્યો હતો તારનું એને સારું છે.
બસ તાણ મટી જાય ભાઈ તારું.
બસ તાર મટી જાય, આપણે જે થાય માતા કેમ કરશે.
બે અગરબત્તી કરે જવાનું સતી માના, એ એમને કરવાની, ડોહાને કરવાની. હા ફોડી.
કોણ યાર, સવાર સાંજ બે ટાઈમ કરવાની.
રેડી. બોલો ભાઈ આગળ.
ચલો હડો, ચલો વેલા ભાઈ નંબર બોલજો.
મટી જાય તો તાર ચિંતા છે તમારે.
હા, તો લઈને આવજો.
છે ગમનો છે
હા, પાંચ રવિવાર.
કોઈ ગમ મોરવાળા ભુવા જોડવડા કોઈ ખબર નહીં પડતી. તકલીફ શું થાય છે? કોણ બીમાર કોણ રહે છે? તાર બે બીમાર રહે છે. તારા મોહાની માતા છે. તારે કોઈ ભૂવો કરવાની જરૂર નહીં. આજથી આ દુઃખ મટી જાય તો તારા મોહાળ જઈ દસ કિલા દોણા, બે શ્રીફળ ને એક એક થાળી માતાજીની જઈને કરી દેજે ને માતાના હાથ જોડીને કહેજે કે મારી વળીને હવે મારા ચડે ના આવતી. અને ડોશી વારંવાર ભળાય ભળાય મત કર દો
એ તો કમ થઈ ગયું છે, લઈને
ને પાછી આવશે.
નથી. આ તો વહુ લઈ આલી માએ, વહુ લઈને આયા
હું બહુ લઈને આવી ભુવાજી.
વહુ લાવી આલી
હા,
માએ, વહુ લઈ આલી.
એ તો હા ખબર. એટલે ડોશી માને આટલું તમે કરાવી જોઈએ તમારી માને, એટલે રેડી થઈ જાય.
વહુ રોજ
બે અગરબત્તી ચાલુ કરો, સુખ શાંતિ થઈ જાય. એ પિયરની માતા તાર મોહાની માતાને તમારે લ્યો બસ.
બહુ લાવી હાથ મેલો ભુવાજી. આ મારું મોટું
હા ખમા લ્યો. ડોશીને તો બે બે છોકરા પૈને આપડા. કેટલા દાડા બાદ હાલી હતી માતાએ?
બેતાળી દાડો તો હજી બેતાળી દાડા ક્યાં થયા?
બેતાલીસ દાડા.
મામા
બેતાલીસ દાડા પછી થયા નહીં.
ખમા મળી ખમા.
કેટલા દાડા કોમ થઈ ગયું?
અઠવાડિયા અને ઓછા દગાડ્યો છે.
અઠવાડિયા.
મામા મારે
હું
ઓછો પૂછણો આવ્યો, અમે પૂછવાય નથી ગયા.
કોઈને પૂછવા નહીં ગયા,
ના, અને આડું સંતમય નતું.
મામા
કોઈ કહેતો તો થાય.
ના, બીજા પૂછણા ઘણા હતા પણ આવ્યું નતું.
ઓમ કેટલા વર્ષ નતો થતો? બાર પૈસા વગર પૈસા આવ્યું કે ના આવ્યું?
આ તો પૈસા ભર્યા પણ અમે મારા પૈસા હલવાઈ ગયા છે, નથી આલ્યા.
હવે રાતા કરવાના, બાયડી આવી રીત બસ.
ના મારી મારા બે ત્રણ ઠકણે પૈસા હલવાઈ ગયા છે.
શું એટલે આલ્યા તો છે ના?
આ કન્યાના ત્રણ લાખ આલ્યા હતા,
ઓહો,
ત્રણ લાખ આલ્યા.
કદાચ બિહારમાં તો પેલું શું કે દહેજ કહેવાય, પણ ગુજરાતમાં શી કે શું કહેવાય એ જ ખબર નહીં પડતી. છોડીનો છોકરાનો બાપો દહેજ મોગે એને દહેજ કહેવાય, અને ગુજરાતમાં છોડીને બાપો લઈ જાય એને હું કેવું એ સમજાતું નહીં.
અને મારી એક મારું સટકીયું લઈ ગયો છે ને પૈસા નથી હાલતો.
પૈસા ડોશીમાં માતા અરજ કરીને જા, એવું એક કામ કર્યું છે એવું બીજું કરી છે તારું, જા બસ.
એ તો અરજ મેં કરી છે. પેટમાં હજાર રૂપિયા બોલ લઈ આલો અને પાંચસો વધામણું કશું નથી લાયા એ હારના ને બધા થઈને પાંચસો રૂપિયા ઈ હાલો,
બરાબર.
હજાર રૂપિયા હાલો હાલો ને.
હા.
પાંચસો રૂપિયા.